કેવડિયા ખાતે રૂટ પાસના મુદ્દાને લઈને રિક્ષા ચાલકો દ્વારા વહીવટી કચેરી ખાતે રજૂઆત કરી હતી. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતા નગર કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરવા માટે કચેરીના અધિકારીઓ દ્વારા અમુક રિક્ષા ચાલકોને મુસાફરી માટેના પાસ આપવામાં આવ્યા છે, જ્યારે અમુક રિક્ષા ચાલકોને આજ દિન સુધી મુસાફરી માટેના રૂટ પાસ કચેરી દ્વારા કાઢી આપવામાં આવ્યા નથી, જેને લઈને રિક્ષા ચાલકોએ હોબાળો મચાવ્યો હતો તથા આ મુદ્દાને લઈને આજરોજ તેઓ નવા વહીવટી સંકુલ કચેરી ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણિયા સાથે મુલાકાત કરી હતી તથા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ સાહેબને રજૂઆત કરવા માટે પણ સમય માંગ્યો હતો. રૂટ પાસના મુદ્દાને લઈને નવા વહીવટી સંકુલ કચેરી ખાતે આવેલ રિક્ષા ચાલકોનું કહેવું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પાસે ચેકપોસ્ટ પાસે ફરજ બજાવતા એસઆરપીના જવાનો દ્વારા અમને રોકવામાં આવે છે તથા અમારી પાસે પાસ માંગવામાં આવે છે. અમે અહીંના સ્થાનિક લોકો છીએ અને અમારે અવારનવાર કામ અર્થે ચેકપોસ્ટના રસ્તા પાસેથી પ્રસાર થવું પડે છે. આમ વારંવાર રિક્ષા ચાલકોને ચેકપોસ્ટ પર ફરજ બજાવતા એસઆરપી જવાનો દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપો કર્યા હતા. રિક્ષા ચાલકોનું કહેવું છે કે ચેકપોસ્ટ પર ફરજ બજાવતા એસઆરપીના જવાનો દ્વારા અમારી પાસેથી વિવિધ માંગણીઓ કરવામાં આવે છે. જે લોકો તેમની માંગણીઓ પૂરી કરે છે તેમને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા દેવામાં આવે છે અને જે લોકો તેઓની માંગણી પૂરી નથી કરતા તેઓની પાસેથી પાસ માંગી પરેશાન કરી રોકવામાં આવે છે. રિક્ષા ચાલકોનું કહેવું છે કે પાસ આપો તો બધાને આપો, નહીં તો બધાના પાસ કેન્સલ કરો, સૌને એક સમાન રાખો. અધિકારીઓ દ્વારા વહાલા દ્વાલાની નીતિ અપનાવાતી હોવાની લીધે આજે આ ગંભીર પ્રશ્ન ઉદ્ભવ્યો છે.
મારું નામ હર્ષદભાઈ ચંદુભાઈ તરી. હું રિક્ષા ચલાવું છું અને એસઆરપી દ્વારા એ કહેવામાં આવે છે કે તમારે અહીંયા કોઈ અંદર આવવું નહીં, આદિવાસી રિક્ષા ચલાવવું નહીં અંદર. તો મારે કરવું શું બીજું? ને જે એસઆરપી દ્વારા અંદર કોઈ લાજ આપે કે એમને એમ જવા દે છે, એમની ગાડીઓ ઘણી ચાલે છે, ઇકો અર્ટિગા ચાલે છે ને અમને સ્થાનિક માણસને ધંધો નહીં કરવાનો એવું પણ કહે છે. તો અમારે કરવું શું બીજું? ને જે તે મતલબમાં રિક્ષા ચાલકો છે બધા, તો એમને પાસ માગે છે, સ્થાનિક છતાં હોવા છતાં પણ અંદર જવા દેવામાં આવતા નથી. તો અમારે બીજું કરવું શું? અમારે એ જ માને સીઓ સાહેબ કહે છે અમે થોડી તમને રિક્ષા લાવવા કીધી હતી, એ પણ સીઓ સાહેબ કહે છે અમારે રિક્ષાની કોઈ જરૂર નથી, અમારી બધી બસો પહોંચી વળશે હોટેલો હોટેલો પણ. તો અમારે બીજું કરવું શું? ધંધો કંઈ છે નહીં. અમે રિક્ષા લાવ્યો તો એના ઘરનું રોજીરોટી એ તો ચાલવું પડશે ને સાહેબ. અમારે એ જ અમારી માંગ છે. અમારી રિક્ષા પાસ મળે, પાસ ના મળે તો અમને બધાને સ્થાનિકને રોજગાર મળે, બીજું કંઈ નથી. તો ચા નાસ્તોની લાજ ને એમને જવા દે છે, જેમને અલ્ટિકા છે એમની એમની અંદરની ગાડીઓ છે ચાલે છે સાહેબ, ને અમને કોઈને જવા દેવામાં આવતા નથી. એસઆરપીના દ્વારા જ એ કરવામાં આવે છે ને એમની ગાડીઓ ચાલે છે વધારેમાં વધારે, અને રિક્ષાને કોઈને જવા દેવામાં અમે લાજ નહીં આપતા એટલે અમને નહીં જવા દેતા.
અમે અહીંના સ્થાનિક રિક્ષા ચાલકો છે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે અમને અહીં સ્થાનિકને અંદર ધંધો કરવા દેતા નથી, એના માટે અમે સાહેબને મળવા આવ્યા હતા. સાહેબ કહે છે કે અમારા આગળના અધિકારીઓ છે એમને અમે જાણ કરીશું, પછી તમે કહેજો. અને અહીંની જે બહારની પિંક ઓટોની જે એજન્સી છે એમની દોઢસોથી બસો રિક્ષાઓ છે, તો હવે અહીં પંચાવન જ પાસ લોકલને બીજાને આપેલા છે અને બાકી બીજા પંચાવનથી સાઠ જેટલા રિક્ષા ચાલકોની પાસ આપી નથી. તો હવે એ પાસ માટે અમારે કઈ જવાનું? હવે અમે તો સીઓ સાહેબને મળવા આવે તો સીઓ સાહેબ રજા ઉપર છે, મળતા નથી, આજે મળશે કાલે મળશે એવું કયા કરે છે, બરાબર. હવે પછીથી અમને આજે પણ ગયા હતા હમણાં મળવા, તો રજા ઉપર છે, બે દિવસ પછી મળશે એવું કહે. તારીખ આપો તો તારીખ બી નથી આપતા. એના માટે અમે આજે પણ હા ખોટા ખોટા જવાબો આપે છે અને અમે એ રીતના કરી આવ્યા છે. આજે જે પિંક ઓટો છે એ જો દોઢસો ને બસો હોય તો અહીં સ્થાનિકને પણ દોઢસો બસોને પાસ અહીં ગાડી મળવી જોઈએ અને અહીંને સ્થાનિકોને તો પાસ તો હોવી જ ના જોઈએ, અહીંના લોકલ સ્થાનિક છે તો. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.